નાંદાર ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ સુશ્રી ગીતા કોપી મેડમ દ્વારા જાતિવાદી માનસિકતા ધરાવતા સામાજિક તત્વોને આભડ છેટ રાખવા બાબતે ખુલ્લી અદાલતમાં પાઠ ભણાવવામાં આવ્યો એટ્રોસિટી એક્ટના કાયદાનો સંપૂર્ણ અમલ કરવા બાબતે પોલીસને પણ કડક સૂચના આપવામાં આવી આવા ઈમાનદાર અને નિષ્ઠાવાન ન્યાયાધીશોના કારણે દેશના કરોડો લોકોને આજે પણ નગરપાલિકા ઉપર ભરોસો છે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ન્યાયાધીશ સુશ્રી ગીતા કોપી મેડમને અભિનંદન પાઠવો sir sir i have an instruction to opt that they have responded i want to uh sort the of adjournment for filing the reply notice the policy same jate hai na please sir advocate ki જે લેન્ડ ની વાત કરે છે અને જેટલા રિસ્પોન્ડેડ જોડ્યા છે ને એ બધા તો ઓલરેડી લેન્ડ સોલ્ડ આઉટ કરી નાખી છે સર ના સર એટલે એમનું જે નથી સાહેબ એમનું જે ડિસ્પ્યુટ છે કે મારે ત્યાં જવાનું જે પ્રશ્ન છે સાહેબ હું અમે લોકો ત્યાં રહેતા જ નથી અમે લોકો એ લોકલ ગામના છીએ જ ને સાહેબ બધા મહેસાણા રહે છે અને અમદાવાદ રહે છે તો સાહેબ આ પ્રશ્ન છે જ નહીં બિલકુલ સાહેબ હું સાહેબ રેકોર્ડ ઉપર મૂકીશ આ બધી વસ્તુ મહેસાણા અમદાવાદ રહે છે બધા અને સાહેબ બધાની એજ સેવન્ટી પ્લસ છે

પૂછો સાહેબ રેસ્પોન્ડન્ટ નંબર વન ક્યાં રહે છે રેસ્પોન્ડેટ નંબર ટુ ક્યાં રેકોર્ડ મારા ખેતરની બાજુ સાહેબ હું તમને એટલે રેકોર્ડ ઉપર મૂકીશ મે ઓલરેડી સોલ્ડ આઉટ કરી નાખ્યા છે ખેતર એટલે ત્યાં જવાનો પ્રશ્ન જ નથી સાહેબ બધા જ સાહેબ હું સાહેબ એ બધા દસ્તાવેજ રેકોર્ડ ઉપર મૂકીશ સાહેબ

બાકીના બધા બોલાવો પ્લેસ પ્લેસ બધાને બોલાવો ચલો ચલો કોણ છે બાકીના બધા આવી જાવ જેમ આ બાજુ આવો આ ગામમાં રહે છે આવી ગયું રેકોર્ડ ઉપર તમે બોલતા નહિ વચ્ચે વકીલ તરીકે વકીલાત નહીં કરવાની આપણે જે વસ્તુ સોલ્વ કરવાનું છે ને તે આ છે નામ બોલો તો આ બાજુ આવો નામ બોલો કાશીરામભાઈ ચલો ક્યાં રહો છો તમે અમદાવાદ રહો છો હ ચલો તમે હું બરાબર કરીશ કોઈ રાખજો માણસો માણસોનું આ બધા ગામડામાં શું કરે છે અમારી પાસે રોજ મેટર આવે ને ચલો તમે આ બધા તમારું રમેશભાઈ શંકરલાલ હા રમેશભાઈ રમેશ

રાજેશ ભાઈ ક્યાં હો છો તમે એક જણ લઈ ને ત્યાં બેઠાભાઈ બોલો ક્યાં હોય રીતે ઠાકોર વડાજી ક્યાં રહો છો મણિપુરા તો એ વિજાપુર માં જમીન નથી હ બધા તો ત્યાં જ રહી છે આ મયુરભાઈ ક્યાં ગયો મયુરભાઈ વિજાપુરા સી ઓલ ઓલ લાયર્સ આ સોમાભાઈ કોણ સોમાભાઈ એ ક્યારે છે

એસી વાળો હોય એસટી વાળો હોય કે બીજા સ્ત્રીઓ હોય બાળક હોય બધાને જીવન અધિકાર જેમ તમને છે તે તમારા ઘરમાં ઇલેક્ટ્રિસિટી આવે પાણી આવે ખોરાક આવે ને તેમ બધા આખી દુનિયામાં જેટલો જીવ હોય ને બધાને ખાવાનો અધિકાર તમે બધા પટેલ પટેલ છો ને બધા પટેલ કોમ્યુનિટીમાં જન્મ લીધો એટલે માની નહીં લેવાય તો આપણે જન્મ ત્યાં છીએ તમારો જન્મ એસસી માં થયો તો તમને બી આવી ભોગવવું પડતું શું કરતે બોલો બોલો વાત છે કે લોકો થયા શરમ કરો આપણે તો વડીલ થઈને સુધારવાનું હોય સમાજ એક માણસ થઈને આ બે ભાઈઓ થઈને તમારી સામે જજુમે છે આટલી બધી દાદાગીરી કરો ને હેરાન થવું હોય તો તમને કોને ન ગમતું હોય તો બહાર નીકળી જાવ ગામ પછી બહાર નીકળી જાવ નથી ગમતું તો રહેવાનું આ કાયદાની અંદર જયારે આ બંધારણ બનાવે ને ત્યારે આ તમારા લોકોના લીધે બંધારણમાં અનટચેબિલિટી દૂર કરવાનું અંદર જોગવાઈ કરવામાં આવી કારણ કે તમે લોકો ત્યાં માલિત લોકો છે ને તેના કારણે થયું છે કરો ને તમને ત્રાસ આપવા હોય તો તમારા ઘરના પૈડા છે છોકરાઓ છે એને ત્રાસ આપો આપો તમારી માનસિકતા હોય તો હેરાન કરો તમારા બૈરી છોકરાઓને કરો તમારી માનસિકતા એવી હોય તો બધા ભેગા મળીને એક માણસને હેરાન કરવાનું આઈ એમ ગોઈંગ ટુ પુટ ઓલ ધીસ બિહાઈન્ડ બાસ હું તમને બધાને જેલમાં મૂકીશ

મિનિસ્ટર છો નહીં ફાવતું હોય ને તો તમારા વકીલ કહી જાવ જ રહો છો બહાર જ નીકળી જાવ બધા રહેવા દો એમને આરામથી ગામડામાં શરમ આવી જોઈએ શરમ કે આ કેટલા વર્ષ થઈ ગયા સેવન્ટી એટ યર્સ ઓફ ઇઠોતેર વરસ થઈ ગયા આપડા આઝાદી ને માનસિકતામાં છો સુધરવું નથી તમને લાઈટ અને પાણી નહીં આપે તો કલેક્ટરને પણ આમાં જોડી દો બસ આજે તમે કલેક્ટ તમે ન દેટ યુ ડૂઝ અ લોયર યુ ડુ ન કરે ને તો કલેક્ટરને ને આમાં જોડી દો હું જોઉં છું કે કેમ પાણી નહીં અપાય ને બધું

લો આ એ પ્રોસિડિંગની પ્રક્રિયા દુવા પટો હમણાં જ લખાઈ ગઈ છે તો આપણે બધા રીઅલમાં સર ખાલી એક એ ગાયક આપના જે ઓરાય સાહેબ રેકોર્ડ પર તમે તમે બોલ્યા છુઠ્ઠું પડ્યું ને ના સાહેબ હું બધા આધાર કાર્ડ આઝ એઝ અ લોયર કે છુઠ્ઠું બોલ બે એક વેરીફાઈ કરી નાખ ના સાહેબ આના માટે તો આપણે લખો પરમતી સે વેઇટ અમરે ઓલ લખો બધા નું લખાઉં છું લર્નર એટ ઓકે તમાર નામ શું છે નિશ ચેનલ પટેલ જમીન પટેલ Proposes to file a Vakalat nama. She says that uh, all the all the all the respondents are not staying in village um, Vijapur. Lock the court. All lock all respondent number two to uh, except who is the adjourned? Who? Who came? Ah, adjourned. Who is? Except number eight, all the respondents number two to eleven are present before this court. The so learned uh, this court had inquired from each of the respondents personally about their place of residence. Number two, Ramesh by the Patel Ramesh Shankar stated that he is staying at Masana as well as Vijapur. Number three,

બાજુમાંંબર ઇલેવન ચલો હવે તમે લખીને લાવજોપુર ડા નોટ વિજાપુર ડા વિજાપુરડા પેજ તમારું અંદર એડ્રેસ લખેલું છે ને વિજાપુર ડા બરાબર હવે લખી લાવો આ વેરીફાઈ ફ્રોમ તે હવે તો મને મને જુઠ્ઠી પાડો ચલો મને જુઠ્ઠા પાડજો ને બહુ અવાજ કરીને નહીં બોલવાનું આ બધી વસ્તુ સેન્સિટિવ છે ચાલો બીંગ લોયર યુ શુડ ઓલ્સો ટેક ધેટ રિસ્પોન્સિબિલિટી સમાજના લોકો આવી રીતે જે વર્તન કરે છે ને આ એટ્રોસિટી બે મિનિટ આ જે એટ્રોસિટી છે ને આજ સમાજમાં સ્ત્રીઓની સામે બાળકોની સામે ની સામે આજે થાય છે ને એટલા જોગવાઈ કરવી પડે છે બંધારણમાં બાકી આ બધી જરૂર નથી દેશમાં બધા જોગવાઈ ની જરૂર નહી પડે આ બધા માણસોના કારણે આ બધી જોગવાઈ કરવી પડી એવું શું ગુસ્સો નહીં કરાવો પ્લીઝ તમે જે લખવું હોય તે લખી લાવજો પણ ખોટી વસ્તુઓ નહીં બોલવાની ના ખોટું છો બે વેરીફાઈ કર્યું ને ધીસ ઇઝ ધ થિંગ વિચ આઈ ડોન્ટ લાઈક ઓફ અ લોયર ખોટી રીતે શું કામ ડિફેન્ડ કરો છો જે વસ્તુ છે તે રેકોર્ડ ઉપર આ બધા જેલમાં નાખશે નહીં સમાજ નથી સુધારવાનો પોલીસ બી ડરે એટલે પોલીસ કઈ કરતી નથી એક વકીલ તરીકે એ નથી કઈ કરાવી શકતો એક મોટા મોટી વાત થઈ ગઈ એક લોયર એની એફઆઈઆર નથી ફળાવી શકતો ના લઈને હું હવે કરાવીશ હું પોલીસ ને દોડાવીશ અમારી પાસે બંધારણીય સત્તા છે એ તમને ખબર છે ને વકીલ ને ખબર છે કે અહિયાં શું તો થશે

મોટેરા પોલીસ સ્ટેશન લેટ તમે આવી છો અચ્છા તમે બોલતા જ નથી હા તમે આને આ વકીલ ને કોર્ટમાંથી બોલાવો છો કે આવી જાય સ્ટેટમેન્ટ આપવા નહીં નથી બોલાવ્યા ક્યારે બતાવો છો કેટલા વાગે ફોન આવ્યો તો તમારા પર લાવો નંબર બતાવો છો હા કેટલા વાગે કરેલો

That you should take this matter as a very seriously now, and you can take a I have written instructions with me. That is, Chalo, honda order yeah, what is your name? Chilis. H S Joshi. HS HL Joshi. Of which police station? Oh, Modera police station is also before this court. He says that he had um, called, he had phoned the advocate. कंप्लेन सोलंकी अनिल अनिल कुमार सोमा भाई बोला अनिल कुमार go to the court તમે કેમ નહી ગયા કોટ પર જવાનું એટલે તો હવે તમે ક્યારે જવું તો પડશે ને એક આખી વર્ષ બોલો ટેક્સી કુડ નોટ ગો બીકોઝ હી હેડ ટુ અટેન્ડ ધ કોર્ટ બોલો નાવ વોટ ડેટ યુ આર ગોઈંગ ટુ ગિવ કઈ તારીખે જશો તો મંગળવાર સુરાજજી ડિલે ના કરાય મને નેનો પ્રશ્ન આવશે હા પછી ડિલે કરીયા કર હ હા દેખાય છે કાલે ટેક્સી કુડ ગો ટુમોરો ચલો કાલે હશે ચલો ટુ ધ પોલીસ સ્ટેશન મારવાનું નહી હો તો યાદ રાખજો

કઈ નહીં ઓર્ડર હોય તો બી કઈ નહીં થાય ઇફ યુ ડિસાઇડ બીકોઝ ધી એસ પર ધ એક્ટ ધી આર ધ ઓથોરિટી આઈ નોટ ધ જજ યસ ધી કાયદા પ્રમાણે તમારી સત્તા છે કોર્ટની નહીં આ તો એટલા માટે આયો કારણ કે તમે નથી સાંભળતા કોર્ટમાં એટલે ગયો છે તો ધ સેડ ધેટ ઇટ મે હેપન તમારે એમને નહી કેવાનું કારણ કે આ તો આજની આજે નોંધાઈ ગયું એટલે મારા કેવા પ્રમાણે જાય છે હવે આ પડી કે સમય ચલો હવે તમારે જેવું કેવું હોય ને તો સુપ્રીમ કોર્ટમાં મારા વિરોધ કહેજો ત્યાં લોયર બી આવશે ત્યાં કહેવા માટે તમને તમારા માટે કેવું કરો છો ગામમાં સામે ચલો ગો એન ગીવ ટુ ચલો કઈ તારીખે બોલો કઈ તારીખ રાખવું બે જણ બોલવાનું છે તમારે તમારે ત્રેવીસ થઈ નેપ્ટેમ્બર ચોથી સપ્ટેમ્બર રાખું બરાબર તમારે જે કરવું હોય તે જવાબ આપવો હોય તો આપજો જે કરવો એ કરો સોળ સપ્ટેમ્બર કાલ સુધીની જે તમારી તકલીફો છે ને કાલ સુધી બોલીએ ને કે આવી રીતે જે ઓર્ડર લખ્યા કર્યા છે એનું પણ લખાવજો અંદર એટલે ભલે અંદર આવતું છે

ઓર્ડર માં એવું લખ્યું છે વોટેવર ઇઝ તમે ને આ જવાબદારી તમે નિભાવો છો આ ડીવાય એસપી કક્ષાના અધિકારી આવવું જોઈએ છતાં એ કોણ ગયું છે ઇન્ચાર્જ જીએસઆઈ તમારા ઘર માં પાણીની સગવડ નથી લાઈટ ની સગવડ નથી આ લોકો ના કારણે એ પણ લખાવજો તો ખબર પડે કેટલો લાઈટ નથી આપીબલ ના એ તો મેં આમાં જોયું હોમગાર્ડ કરે છે આ રીતે ચાલે કે પછી તમારા લોકોની સામે કસ્ટોડિયલ ડેથ ને ફલાણું એટ્રોસિટી ને બધું તમારી સામે થાય જ કારણ કે તમે ગણતા જ નથી કોઈને આ બધા માલદારોનું પાછળ ક્યાં પડ્યા કરો છો આપણે તો ગરીબ લોકો હોય સાઈડ ના હોય સ્ત્રીઓ હોય બાળકોને રક્ષણ કરવાનું હોય આ બધા નહીં કરવાનું હોય કઈ

તમને તો એક્ચુઅલી તમે બી બધા આરોપી જ બનવું જોઈએ કોર્ટ બી જોતી નથી આટલો બધો પુરાવો આપે છે છતાં કોટ જોતી નથી મને કઈ આ માણસનું નું કઈ મને વકીલ છે ને એના માટે નથી પણ સમાજમાં નો ચાલે બધું પોલીસ જો પ્રોટેક્ટ નહી કરે ને તો બધા ક્યાં થાય પહેલા કેસમાં બધા ટોણે ટોણે સુસાઇડ કરી નાખી કેમ કારણ કે પોલીસ સે પહેલા લોકોની ધમકીની સામે લોકોનો પ્રોટેક્શન નહિ પહેલા કેસ પોલીસ જો પ્રોટેક્શન આપેલું હતું ને તો ટોન્ડન્ટસ ઇન્સાઇટ નહિ કરતે ધમકી આવે છે ભલે આપણે કહીએ કે કાયદેસર ગેરકાયદેસર વોર્ડ ધમકી છે ને પોલીસ પ્રોટેક્શન આપે તો પેલા ત્રણ જણ સુસાઈડ નહીં ઘરે મળી આવેલ નથી એટલે જજ કે છે કે ભાઈ ફરિયાદ ન લેવાય ચાલો લઈ લો પછી જોઈશું તો या फॉलो और प्लान्स कौन सी लास्ट में हमको वस्तु है ना कंसीव करी निकालवा छोटा चाहे तो क्यों पड़े कि तुम छोटा છો पति देता है बहुत ई बहुत सी मैं आई नो ऑल दिस थिंग व्हिच इज आर वेरीफाई करी नहीं गुणति ने पुष्टि दिस ऑल थिंग्स

Saludos a el padres por haber